સોનગઢ સ્વચ્છ ભારત મિશન અને હેઠળ સ્વચ્છતા હી સેવા 2025 અભિયાન અંતર્ગત સોનગઢ નગરપાલિકાના રંગ ઉપવન ખાતે સ્વચ્છોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રાજ્યમંત્રી આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ વિભાગ કુંવરજી હળપતિ અધ્યક્ષ સ્થાને હાજર રહ્યા હતા. તેમજ જિલ્લા અને તાલુકાના ઉચ્ચ પદાધિકારીઓ અને અધિકારીઓ તેમજ સ્થાનિક પ્રતિનિધિઓ માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે પધારેલા મંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું કે આપણા દેશના બે મહાનુભાવોને આપણને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ કરાવ્યા હતા. તેઓ મહાત્મા ગાંધી અને સરદાર પટેલ સ્વચ્છતાના ખૂબ આગ્રહી હતા. આપણે ગંદકીમાંથી હજુ પણ આઝાદ નથી થયા ત્યારે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિતભાઈ શાહ આપણા દેશને સ્વચ્છ બનાવવાની નેમ સાથે એક ઉત્સવ તરીકે સફાઈ અભિયાન કરાવ્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે સ્વચ્છતા માટે કામ કરવું એ કોઈ નાનપણું કામ નથી અને વ્યારાના ધારાસભ્ય મોહનભાઈ કોંકાણી, માંડવીના ધારાસભ્ય જયરામભાઈ ગામિત, જિલ્લા વિકાસ અધિકારી શ્રી રામનિવાસ વાઘુલિયા અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રીમતી ખ્યાતિબેન પટેલ, સોનગઢ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી સારિકાબેન પાટીલ હાજર રહ્યા હતા. તાપી જિલ્લાના તમામ પ્રમુખો પણ ઉપસ્થિત રહ્યા હતા.
જે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત 15મા નાણાં પંચમાંથી 21 જેટલી ઈ રિક્ષાના અહીંથી લોકાર્પણ કરવામાં આવ્યું છે. સૂકો કચરો અને પ્રવાહી કચરો બંને અલગ અલગ પ્રકારે એ જે વર્મી કમ્પોસ્ટ થતું હોય ત્યાં સુધી એને પહોંચતો કરવા માટે અમે અહીંયાથી 21 જેટલી ઈ રિક્ષાના ઈ ટેમ્પાનું લોકાર્પણ કર્યું છે. અને ખાસ કરીને 15મી 17મી સપ્ટેમ્બર એટલે કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ, આ જન્મદિવસના દિવસથી જ સમગ્ર ભારત દેશમાં સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવે તેના ભાગરૂપે ગુજરાતમાં ગાંધીનગરના રૂપલ ગામથી રાઘવજીભાઈ પટેલ અને કુંવરજી હળપતિ દ્વારા સ્વચ્છ અભિયાનની શરૂઆત કરવામાં આવી અને ત્યારથી અવિરત આ લગભગ 31 ઓક્ટોબર સુધી ચાલુ રહેશે અને સ્વચ્છ અભિયાનને વેગ મળે એના માટેના અમારા અથાગ પ્રયત્નો છે.
Bureau report, Janadesh news.